વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કળશની સ્થાપના કરવાથી ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિનો વાસ રહેશે. વાસ્તુશાસ્ત્રમાં વ્યક્તિની દરેક સમસ્યાનું સમાધાન રહેલું છે. અને વળી જો તમે પણ આર્થિક મુશ્કેલીઓને સામે ઝઝૂમી રહ્યા છો તો વાસ્તુનો આ ઉપાય જરૂર કરવો જોઈએ. તો આવો જાણીએ વાસ્તુના કેટલાક નિયમો વિશે. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવો હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. વાસ્તુશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે અષ્ટકોણ કમળ બનાવી ઘરમાં મંગળ કળશની સ્થાપના કરવામાં આવે તો વ્યક્તિની મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. અને આ સાથે ઘરમાં કળશની સ્થાપના કરવામાં આવે તો ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ જળવાઈ રહે છે. અને એવું માનવામાં આવે છે કે ઘરમાં કળશની સ્થાપના કરવાથી મા લક્ષ્મીનો વાસ કાયમ રહે છે, તેમજ આર્થિક સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. અને એટલું જ નહીં, ઘરમાં કળશની સ્થાપના કરવાથી ઘરમાં પોઝિટિવિટી ઉર્જાનો સંચાર થાય છે. સૌથી પહેલા જાણી લઈએ કે કળશ સ્થાપના કેવી રીતે કરવામાં આવે છે. સૌથી પહેલા એક કળશમાં જળ ભરીને તેની અંદર એક તાંબાનો સિક્કો, દુર્વા ઘાસ, ચંદન, સોપારી, હળદર, આખા ચોખા, લવિંગ, એલચી, ગંગાજળ અને પાન મૂકો. ત્યારબાદ કળશ પર આંબાના પાન મૂકીને તેના પર શ્રીફળ મૂકો. એ પછી શ્રીફળ પર કંકુ, અબીલ, ગુલાલથી પૂજા કરો અને કળશ પર સ્વસ્તિક બનાવો. હવે કળશ પર નાડાછડી અથવા તો રક્ષાસૂત્ર બાંધો. ત્યાર પછી અષ્ટકોણ કમળની આકૃતિ બનાવીને તેના પર કળશની સ્થાપના કરો. વાસ્તુશાસ્ત્ર મુજબ મંગળ કળશની સ્થાપના માટે ઉત્તર પૂર્વ ખૂણો શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમે પણ ઘરના મંદિરમાં કળશની સ્થાપના કરી શકો છો. અને કળશની સ્થાપના ક્યારેય લોખંડ અથવા તો સ્ટીલના કળશમાં ક્યારેય ન કરવી જોઈએ. શક્ય હોય તો તમે સોનું, ચાંદી અથવા તો તાંબુ અથવા તો માટીનો કળશ અથવા તો માટીના વાસણનો ઉપયોગ કરી શકો છો. અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કળશને હંમેશા ઉત્તર અથવા તો ઉત્તર પૂર્વ દિશામાં રાખવું જોઈએ. અને એક વસ્તુનું યાદ રાખજો કે જ્યારે પણ કળશની સ્થાપના કરવાની હોય ત્યારે તે જગ્યા પર અને ઘરની તમામ જગ્યા પર ગંગાજળ છાંટીને તેને પવિત્ર કરવું જોઈએ, જેથી ઘર પવિત્ર અને શુદ્ધ બની જાય. જય માતાજી.